તમારા વિસ્તારના તાજા અને સચોટ સમાચાર માટે જોડાયેલા રહો ગુજરાત તુફાન ન્યૂઝ સાથે. વિડીયોને લાઇક કરી શેર કરો અને જીટી ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો. ગુજરાત તોફાન ન્યૂઝ, તમારા નિર્ણયનો અવાજ.
dhrampur પ્રાંત અધિકારીશ્રીને the lady Wilson museum ખાતે આઉટસોર્સિંગના ચૌદ કર્મચારીઓ છેલ્લા છ દિવસથી ફરજ પર હાજર થવા ન દેવાને કારણે ગેટની બહાર બેસવા મજબૂર બન્યા, જેનું નિરાકરણ બાબત અને કર્મચારીઓ દ્વારા કરેલ ફરિયાદના આધારે તમે આદિવાસી નીચ જાતિના છો એવો શબ્દ સંચાલક ઇન્દ્રા જે વત્સ દ્વારા ઉચ્ચારવામાં આવેલ હોય, જે બાબતે એટ્રોસિટી એક્ટ હેઠળ કાર્યવાહી કરવા અંગે ધરમપુર પીએસઆઈશ્રીને ફરિયાદ કરવામાં આવી.
મારે કઈ માંગ છે નહીં. આ- આનું લેવાનું.
મયુરભાઈને જ ખબર છે, બોલો ને કઈ.
તમે જરાક હોશિયાર છો તો વધારે બોલે.
આપણે લેડી વિલ્સન મ્યુઝિયમમાં બે હજાર ત્રેવીસથી
બરાબર.
કાર્યરત છે કોન્ટ્રાક્ટ. તો આજ સુધી મતલબમાં બે હજાર ત્રેવીસ સુધીનો કોઈ અમને પગારનો વધારો લાભ આપ્યો નથી. બોનસની માંગણી કરવામાં બોનસ નથી આપવામાં આવ્યું ને વધારો જે ડીએ ડિફરન્સ ને તફાવત પત્ર તફાવત બી અમને આપવામાં આવ્યું નથી. એટલા માટે અધિકારી ભેગા મળી અમને આવેદન આપવામાં આવ્યું છે કે અમને આ પગાર વધારો મળે.
લેડી વિલ્સન મ્યુઝિયમના આઉટ્સના કર્મચારીઓ સાથે મળી આવેદનપત્ર સાત દિવસના અલ્ટિમેટ સાથે, જે દર માસે ત્રણ લાખ તોતેર હજારનું બિલ પાસ થાય છે, એમાંથી ચૌદ કર્મચારીઓનો પગાર વત્તા પીએફ સ્વરૂપે અગિયાર હજાર આઠસો રૂપિયા જેટલા જ મળે છે. જો કે બિલ મુકાય છે ત્રણ લાખ તોતેર હજારનું અને તમામ કર્મચારીનો પગાર થાય છે એક લાખ અડસઠ હજાર જેટલો. વચ્ચેનો જે ગાળો પડે છે બે લાખ પાંચ હજાર રૂપિયાનો, એ ક્યાં વાપરવામાં આવે છે? શું કામ આટલા મોટા પ્રમાણમાં બિલ મૂકવામાં આવે છે? કે પછી આઉટ્સના કર્મચારીઓના નામે છેતરપિંડી કરવામાં આવે છે કે પગાર વધારે હોય અને ઓછો આપવામાં આવે છે, ત્યારે વચેટિયાની અંદર પોતાનો ભાગ લઈ જાય છે કે કેમ, એ સંપૂર્ણ તપાસ સાથે ન્યાય મળી રહે તે હેતુથી તારીખ એક બે બે હજાર ચોવીસના રોજ ધરમપુરની પ્રાંત કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું. ન્યાયની માંગણી સાથે તપાસ કરવામાં આવે એવી માંગ કરવામાં આવી. એ તો આવનાર સમય બતાવશે કે સંપૂર્ણ તપાસ થશે કે મેટરને દબાવી દેવામાં આવશે એ જોવાનું રહ્યું.
આની અંદર કોઈને કોઈ આની અંદર કોઈને કોઈ જગ્યાએ ખામી જણાવે છે કે જે તે નાણું, એટલે દર મહિને લેડી વિલ્સન મ્યુઝિયમમાંથી ત્રણ લાખ તોતેર હજાર રૂપિયાનું જે બિલ બને છે, તો આ લોકોને ઘણા સમયથી એ લોકોની માંગ હતી. દરેક જગ્યાએ એ લોકો લિખિતમાં ફરિયાદ પણ કરી છે, અધિકારીને પણ કરી છે, તદુપરાંત એ લોકો લેબર કોર્ટમાં પણ ગયા છે, પણ એમનો હજુ સુધી નિકાલ મળ્યો નથી. એમાં ત્રણ લાખ તોતેર હજાર રૂપિયા એટલે બહુ મોટી રકમ કહેવાય ચૌદ કર્મચારીઓ માટે. એની અંદરથી ફક્ત એક લાખ ને અડસઠ હજાર રૂપિયા જ એ કર્મચારીના પગાર અને પીએફના પૈસા ચૂકવાતા હોય. જો બાકીના બે લાખ પાંચ હજાર રૂપિયા બચે તો સાઈટના ખર્ચા કાઢીને પણ આટલી મોટી રકમનું અમાઉન્ટ જાય ક્યાં? અને આ તો સરકારી પ્રોપર્ટી છે. જો સરકારી પ્રોપર્ટીની અંદર સરકાર દ્વારા જ ખર્ચો કરવામાં આવતો હોય તો બાકીના જે ખર્ચાઓ એ લોકો બતાવે છે તો કયા આધારે બતાવે બતાવે? ખરેખર આ તપાસ કરવી છે, તપાસનો વિષય છે. અમને પણ ખબર છે કે ગવર્મેન્ટ પ્રોપર્ટી છે ને ગવર્મેન્ટના અંદર જ ભલે આઉટસોર્સના કર્મચારી તરીકે કામ કરતા હોય, પણ આઉટસોર્સના કર્મચારી ગવર્મેન્ટ માટે જ કામ કરે છે. જેથી આ બિલ પણ ગવર્મેન્ટના પૈસાથી જ આવતું હોય તો એ તપાસનો વિષય બને. અમે લેડી વિલ્સન મ્યુઝિયમના ક્યુરેટરને આવેદનપત્ર આપવા ગયા, એમણે આવેદનપત્ર લેવા ના પાડી અને સાઇન કરવા રિસીપ્ટ કોપી લેવા પણ ના પાડી. તો એના માટે અમે સીધા પોલીસ સ્ટેશનમાં આવ્યા છે અને પોલીસને પણ આ બાબતની જાણ કરીએ છીએ કે આવનારા દિવસોમાં આમની પર કાયદેસરની કાર્યવાહી કરે અને જે સત્યતા છે એ બહાર લાવે. એના માટે આવેદનપત્ર પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબને ધરમપુરમાં આપ્યું છે.